વાઘોડિયા તાલુકાના ગોતાલમાં વિકાસના અટવાયેલા કામોને લઈને ગોતાલ ગામના લોકોએ સત્રિય કરણી સેના યુવા અધ્યક્ષ લખન દરબાર તેમજ સત્રિય કરણી સેનાના રાષ્ટ્રીય પ્રવક્તા મહેન્દ્રસિંહ બાપુને ગુતાલ ગામ ખાતે આમંત્રિત કર્યા હતા ગામના આગેવાનો તેમજ યુવાઓએ લખન દરબાર અને મહેન્દ્રસિંહ બાપુનો ફૂલહારથી સ્વાગત કર્યું હતું વાઘોડિયા તાલુકાના ગોતાલ ગામમાં સત્રિય કરણી સેના રાષ્ટ્રીય યુવા અધ્યક્ષ લખનભાઈ દરબાર અને ક્ષત્રિય કરણી સેના પ્રવક્તા મહેન્દ્રસિંહ બાપુએ ગુતાલ ગામના રહીશો સાથે સંવાદ કર્યો હતો ગુતાલ ગામમાં સીસી રોડ તેમજ તળાવ સફાઈ બાબતે ગામના લોકો દ્વારા લખન દરબારની રજૂઆત કરવામાં આવી ગામના લોકોની રજૂઆતને ધ્યાનમાં રાખીને સીસી રોડનું કામ તેમજ તળાવની વાતને લઈને લખન દરબારે જણાવ્યું કે દસ દિવસમાં સીસી રોડની કામ તેમજ તળાવ સફાઈની કામગીરી ચાલુ કરવામાં નહીં આવે તો ગુતાલ ગામના લોકોને લઈને કલેક્ટર ઓફિસ ખાતે રજૂઆત કરવામાં આવશે અને ઉપવાસ પર બેસવાનું થાય તો બેસી શું પણ ગામના લોકો ને ન્યાય અપાવીને જ રહીશ લખન દરબારે આ પ્રકારની ખાતરી આપી હતી રિપોર્ટર મોલિમ વ્યાસ માગોડિયા ગુતાલ ગામના યુવાનો માતા બહેનો ના આમંત્રણ થી ગુતાલ ગામે પહોંચ્યા છીએ અને ગુતાલ ગામની સમસ્યાઓ સાંભળી છે સમસ્યાઓ ખૂબ જ ગંભીર છે કારણ કે આઝાદીના આટલા વર્ષ પછી પણ જો ગુતાલ ગામે ગટરની સંપૂર્ણ સુવિધા ના હોય જો ગુતાલ ગામે સંપૂર્ણ બધા રોડ ના બન્યા હોય જો ગુતાલ ગામ ના લોકો અધિકારો ના મળતા હોય તો બાબત છે અને આ બાબતે લખન દરબાર હોય હોય તમામ હોય બોલવું પડે એના માટે આજે અહીં આયા છે અને આજે એને લોકોની સમસ્યા પણ સાંભળી છે એમાં મુખ્ય મુદ્દો આ ગુતાલ ગામ નો એક તળાવ છે જે તળાવ લગભગ તળાવ પાણી નથી દેખાતું એવી હાલતમાં છે વેલો અને એનો ભંડાર ઉગી ચૂક્યો છે એને સાફ કરાવવું ખૂબ જ જરૂરી બની ચૂક્યું છે તેમજ આ સર્વસંમતી ગામના લોકો ભેગા મળીને રજૂઆત બધા કલેક્ટર આપણે તલાટી સાહેબ ને બધાને કરી છે છે તો એ એ જે કામ પણ અધૂરું છે એ કામ માટે તેમજ આ રોડ એક છે એન્ટ્રીમાં જે રોડ છ મહિના પહેલા બન્યો તો અડધો બન્યો તો ને અત્યારે અડધો છ મહિનાથી બન્યો નથી તો એમાં આરટીઆઈ પણ થઈ છે અરજી પણ થઈ છે હું ચોક્કસ કહેવા માંગુ છું કે આરટીઆઈ અરજી તમામ લોકો એ કરવી જોઈએ જ્યાં ખોટું થતું હોય ત્યાં બોલવું જોઈએ અને લખન દરબારે તો હંમેશા ખોટા સામે અવાજ ઉઠાવે છે પછી ગમે તેવો ચપર હોય એની સામે લડ્યા છે ત્યારે RTI કરનાર વ્યક્તિને અભિનંદન આપું છું અરજી કરનાર વ્યક્તિને અભિનંદન આપું છું સૌએ અરજી RTI કરી છે અમે બી કરીએ છે પરંતુ જે આરટીઆઈ લેનાર અને તપાસ કરનાર અધિકારીઓ અભણ હોય એવું મને લાગે છે એનું કારણ કે 6 મહિના પહેલા આરટીઆઈ થઈ અરજી થઈ

કોઈ પણ અડધી વાઘોડ્યા તાલુકાના કોઈ પણ ગામની આવે તો તાત્કાલિક એનો નિકાર થવો જોઈએ નિકાલ થયા પછી જે તે આગળ કાર્યવાહી થવી જોઈએ કારણ કે ગામમાં જો રોડ છ છો મહિના સુધી ના બને તો ગામનો વિકાસ અટકાય જો તળાવ વર્ષોથી સાફ સાફના કરવામાં આવે તો એ ગામનો વિકાસ અટકાય આ ગુતાલ ગામનું જે તળાવ છે એટલું બધું રમણીય બની શકે છે જો આપણે ધારીએ તો કે એમાં ચારે બાજુ બેરીકેડિંગ કરીને ચાલવા માટે સવારે આપણા વડીલો બેસવા માટે સારું એક સ્થળ રમણીય બની શકે છે અને વડોદરા શહેર પણ લોકો જોવા આવે એવું એક તલાવ નું ઉદાહરણ આપણે પૂરું પાડી શકીએ છીએ પરંતુ એમાં અવરોધ શું આવી રહ્યો છે મને ખબર નહિ અમે તપાસ કરીશું અને તપાસના ના અંતે જે પણ આવશે પરંતુ એક વસ્તુ ચોક્કસ છે કે આજે આયા છે તો આ મીડિયા ના માધ્યમ પણ વાઘોડિયા તાલુકા ના જે પ્રશાસન છે એમને કહેવા માંગીએ છે કે આ ગુતાલ ગામ માં ગટર સુવિધા અધૂરી છે આ ગુતાલ ગામમાં રોડો અધૂરા છે આ ગુતાલ ગામમાં સ્મશાન નો રોડ અધૂરો છે આ બધી સમસ્યા અધૂરી છે જો આ અધૂરી સમસ્યાઓ પૂરી નહીં થાય તો આજે તો હજારોની સંખ્યામાં માતા બહેનો વડીલો સાથે અમે અહીં વાર્તાલાપ કર્યો છે એક મહિનામાં જો આ લોકોનું નિરાકરણ નહીં આવે તો એક મહિના પછી લખન દરબાર કરની સેના આ જ જગ્યા પર હજારો માતા બહેનો યુવાનો સાથે ઉપવાસ આંદોલન કરશે અને આ ગુતાલ ગામના વાઘોડિયા તાલુકાના કોઈ પણ નાગરિક માટે ગમે તે કરવું પડે એને ન્યાય અપાવવા માટે ગમે તે કરવું પડે એની માટે અમે લોકો બંધાયેલા છે અને અમારી તો જવાબદારી બને છે કારણ કે ભૂતકાળમાં વર્ષોથી બે હાજર પંદર સોળ ની સાલ અત્યાર સુધી વાઘોડિયા તાલુકાના ગામે ગામ લોકોએ પ્રેમ આપ્યો છે અને આ પ્રેમ એટલો અવિરત મળ્યો છે કે આ પ્રેમ માટે ગમે તે કરવું પડે એ માટે અમે તૈયાર છે પરંતુ આ ગામને ન્યાય નહીં મળે તો મોટું આંદોલન ચોક્કસ થશે આ જ રોજ આપણા લખનશિંહ દરબાર બાપુ અમે બોલાવેલા છે જેના છેલ્લા છ મહિથી જે વિકાસના કામો અટકેલા છે તે લખનસિંહ બાપુ આપના પૂરા પાડશે તેવી અમને આશા છે તે સાથે અમને બોલાવેલા છે રોડના કામ છે ગટરના કામ છે મેઇન મુદ્દો અમારો તળાવનો હતો એ તળાવના કામ પણ અટકાવી દીધું છે ચાલુ કર્યા પછી બપોરે અટકાવી દીધું છે એ બધા મુદ્દાથી આપણે બાપુને બોલાવે છે અને એ બધું પ્રોબ્લેમ સોલ્વ થશે એ આશા છે એ સાથે બાપુને બોલાવે છે નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે બીએ ન્યૂઝ ગુજરાતી બીએન ન્યૂઝ ગુજરાતીના ફેસબુક પેજ ને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબ્સ્ક્રાઇબ કરો બી એન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બી એન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બી એન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો